હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. હેલો મિત્રો, જો તમને કબજિયાત રહેતું હોય અથવા ગેસ થતો હોય તો આ મસાલો તમે 2 ચમચી છાશમાં નાખીને પી જશો તો તમારો ગેસ બેસી જશે અને કબજિયાત નહીં રહે. તો હાલો આપણે પરફેક્ટ માપ સાથે આપણે આજે છાશનો મસાલો શીખીશું. તો આપણે તેના માટે એક વાટકી ફુદીનો પાવડર, તેને સૂકવીને આપણે તેને મિક્સરમાં પાવડર કરી લેશું. એક વાટકી જીરું, એક વાટકી સંસર, એક વાટકી ધાણા જીરું પાવડર, જે આપણે ઘરમાં વાપરતા હોય તે જ લઈ શકીએ. એક વાટકી મીઠા લીમડાનો પાવડર અને લીલા ધાણાનો પાવડર, તે સૂકવીને આપણે તેનો પાવડર કરી લેશું. એક વાટકી મીઠું લેશું. હવે આપણે ગેસ ઓન કરીશું. તેની ઉપર તવલી મૂકી એક વાટકી જીરું તેના ધીમા ગેસે 5 મિનિટ સુધી શેકાવા દઈશું. હવે આપણું જીરું શેકાઈ ગયું છે અને ગેસ બંધ કરી દઈશું. તેને 5 મિનિટ આપણે ઠરવા દઈશું. હવે આપણે તેને મિક્સરની જારમાં લઈ તેનો આપણે પાવડર બનાવી લેશું. હવે આપણે બધા મસાલા મિક્સ કરીશું. પહેલાં આપણે એક બાઉલ ધાણા જીરું લેશું. હવે એક બાઉલ હંસર નાખીશું. હવે આપણે એક બાઉલ શેકેલા જીરાનો પાવડર નાખીશું. હવે આપણે એક વાટકી મીઠું નાખીશું. હવે એક વાટકી લીમડાનો પાવડર નાખીશું. એક વાટકી આપણે ફુદીનો અને ધાણાનો પાવડર નાખીશું. હવે આપણે બધા મસાલા મિક્સ કરીશું કે મસાલો એવી રીતે મિક્સ કરીશું કે બધું એક સરખું મિક્સ થઈ જવું જોઈએ અને એક ગાંઠ પણ રહેવી ન જોઈએ. હવે આપણો મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે તેમાં ક્યાંય ગાંઠ કે કાંઈ રહ્યું નથી. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે એક કાચની બરણી લેવી, તેમાં આ મસાલો ભરી દેવો. આ મસાલો ભરીને તમે એવી રીતના પેક કરો કે જેથી કરીને તમારો મસાલો બગડે નહીં અને આ મસાલો તમે આખું વરસ સ્ટોરેજ કરી શકો છો. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આને પેક કરીને તમે આખું વરસ સ્ટોરેજ કરી શકો છો. તમે આ મસાલો રોજ છાશમાં નાખીને પીવાથી તમારે કબજિયાત ન રહે અને પણ ગેસ પણ થતો નથી. અને આ મસાલા તમે છાશ અથવા લીંબુ શરબત બનાવો તેમાં પણ નાખી શકો છો અથવા ગમે તે ફ્રૂટમાં પણ યુઝ કરી શકો છો. હેલો મિત્રો, કેવો આ લાગ્યો તમને મસાલો? જો આ મસાલો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો, લાઈક કરજો, subscribe કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવી recipe સાથે.